જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ત્રીસ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક એકસો ને પચાસ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને એક પોઈન્ટ એકાવન ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ બોણું પોઈન્ટ પંચોતેર ટકા ભરાયેલો છે અને જે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવતું હતું તે મિત્રો બંધ કરવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી આવરો ઓછો થતા દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવતું હતું તે પણ બંધ કરવામાં આવ્યું છે. અને હાલમાં મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામે છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.